માર્શલ યોજનાને અવારનવાર કયા સંદર્ભમાં જોવામાં આવે છે? ઓપ્શન એ અંતરિક્ષ પરીક્ષણ, ઓપ્શન બી દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ આર્થિક પુનઃનિર્માણ, ઓપ્શન સી વૈશ્વિક જળવાયુ પરિવર્તન અને ઓપ્શન ડી શીતયુદ્ધ. સાચો જવાબ છે ઓપ્શન બી દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ આર્થિક પુનઃનિર્માણ. હવે તેના વિશ્લેષણ તરફ જઈએ તો દ્વિતીય વિશ્વયુદ્ધના તરત પછીના સમયગાળામાં યુરોપ યુદ્ધથી ધ્વસ્ત હતો અને તેથી આંતરિક તેમજ બાહ્ય કોમ્યુનિસ્ટ સંકટ પ્રત્યે સંવેદનશીલ હતો. વર્ષ ઓગણીસો છેતાલીસ સુડતાલીસની ઠંડીની ઋતુ દરમિયાન કોમ્યુનિઝમના વિસ્તરણના ભય અને યુરોપિયન અર્થતંત્રોના ઝડપભર્યા પતનને કારણે અમેરિકન કોંગ્રેસે માર્ચ ઓગણીસો અડતાલીસના આર્થિક સહયોગ અધિનિયમ પસાર કર્યો અને પશ્ચિમી યુરોપના પુનઃનિર્માણ માટે બિલિયન ડોલર કરતાં વધુ રકમ મંજૂર કરી. માર્શલ યોજનાએ યુરોપના ઔદ્યોગિકરણને ફરીથી જીવંત બનાવ્યું અને આ ક્ષેત્રમાં વિશાળ પ્રમાણમાં રોકાણ લગાવ્યું. આ યોજના દ્વારા અમેરિકન વસ્તુઓ માટે બજાર સ્થાપિત થયું, જે અમેરિકન અર્થતંત્ર માટે પણ પ્રેરક બની. અતઃ વિકલ્પ બી સાચો છે. ત્યારબાદ જોઈએ તો નીચેનામાંથી કયો દેશ આર્કટિક પરિષદનો સદસ્ય છે? એક કેનેડા, બે ફિનલેન્ડ, ત્રણ નોર્વે, ચાર રૂસ અને પાંચ અમેરિકા. નીચે આપેલા કોડનો ઉપયોગ કરીને સાચો જવાબ આપો. એ માત્ર એક, બી માત્ર એક અને બે, સી માત્ર એક અને પાંચ, ડી એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સાચો જવાબ છે ડી એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે તેનું વિશ્લેષણ જોઈએ તો આર્કટિક એવો વિસ્તાર છે જે આર્કટિક વર્તુળઅક્ષ ઉપર છાસઠ અંશ ઉત્તર અક્ષાંશથી ઉત્તર તરફ સ્થિત છે. તેમાં આર્કટિક મહાસાગર અને તેના આસપાસના ભૂવિસ્તારોનો સમાવેશ થાય છે અને તેનું કેન્દ્ર ઉત્તરી ધ્રુવ છે. આ વિસ્તારમાં આઠ આર્કટિક રાષ્ટ્રોના પ્રદેશો આવે છે: Canada, Denmark, Finland, Iceland, Norway, Russia, Sweden અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, જે મળીને આર્કટિક પરિષદની રચના કરે છે. આર્કટિક વિસ્તારમાં અંદાજે ચાલીસ લાખ લોકો વસે છે, જેમાંથી આશરે દસમો ભાગ સ્થાનિક વતનીઓનો છે. અતઃ વિકલ્પ ડી સાચો છે. ત્યારબાદના પ્રશ્ન તરફ નજર ફેરવીએ તો નીચેના વિધાનો પર ચર્ચા કરો. એક, દૂરસંચાર અધિનિયમ બે હજાર ત્રેવીસ કેન્દ્ર સરકારને જાહેર આપાતકાલીન પરિસ્થિતિ, આપત્તિ કે જાહેર સુરક્ષા દરમિયાન દૂરસંચાર સેવાઓ અથવા નેટવર્કના તાત્કાલિક નિયંત્રણનો અધિકાર આપે છે. બે, ભારતીય ટેલિગ્રામ નિયમો બે હજાર સાત મુજબ કાનૂની રીતે સંચાર અવરોધ માટે સરકારી સત્તાધિકારીઓ જરૂરી છે. ત્રણ, માહિતી ટેકનોલોજી અધિનિયમ બે હજાર અને અવરોધન નિયમો બે હજાર નવ સરકારને કમ્પ્યુટર સાધનો દ્વારા કોઈપણ માહિતીની દેખરેખ, અવરોધ કે ડિસ્ક્રિપ્શન કરવાની મંજૂરી આપે છે. ઉપરોક્ત કથનોમાંથી કયો અથવા કેટલા સાચા છે? એ ફક્ત એક, બે ફક્ત બે, સી ત્રણેય, ડી એક પણ નહીં. દૂરસંચાર અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ વીસ કેન્દ્ર અથવા રાજ્યોને જાહેર આપાતકાળ, આપત્તિ કે જાહેર સુરક્ષા જેવી પરિસ્થિતિમાં દૂરસંચાર સેવાઓ અથવા નેટવર્ક પર તાત્કાલિક નિયંત્રણ મેળવનાર અધિકાર આપે છે. તેથી પ્રથમ નિવેદન સાચું છે. ભારતીય ટેલિગ્રામ નિયમ બે હજાર સાતના નિયમ ચારસો ઓગણીસ એ હેઠળ માન્ય સંચાર અવરોધન માટે સરકારી સત્તાધિકારીઓને જરૂરી બનાવવામાં આવ્યા છે. તેથી બીજું નિવેદન પણ સાચું છે.
માહિતી પ્રૌદ્યોગિકી IT અધિનિયમ બે હજારની કલમ ઓગણસિત્તેર અને અવરોધન નિયમો બે હજાર નવ હેઠળ સરકારને કમ્પ્યુટર સંસાધનો દ્વારા કોઈપણ માહિતીની દેખરેખ, અવરોધન અથવા ડિક્રિપ્શન કરવાની મંજૂરી આપવામાં આવી છે. તેથી ત્રીજું નિવેદન પણ સાચું છે. ડિજિટલ વ્યક્તિગત ડેટા સુરક્ષા અધિનિયમ બે હજાર ત્રેવીસ એ એક વ્યાપક ગોપનીયતા અને ડેટા સુરક્ષા સંબંધિત કાયદો છે, જેમાં સંમતિ, દુરુપયોગ, ઉલ્લંઘન, ડેટા ટ્રસ્ટી અને પ્રોસેસર સંબંધિત જવાબદારી તેમજ વ્યક્તિઓના તેમના ડેટા પર અધિકારના પ્રાવધાનોનો સમાવેશ થાય છે. ત્યારબાદના પ્રશ્ન તરફ નજર ફેરવીએ તો નીચેના નિવેદનો પર વિચાર કરો. એક, વડાપ્રધાનની અધ્યક્ષતાવાળી રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ ભારતમાં રાષ્ટ્રીય સુરક્ષા વ્યવસ્થાપન માટેનું સર્વોચ્ચ નિકાય છે. બે, કેબિનેટ સચિવ સ્ટ્રેટેજિક પોલિસી ગ્રુપના અધ્યક્ષ તરીકે કાર્ય કરે છે, જે એનએસસીસીને નીતિ સંબંધિત ભલામણો પર રજૂ કરે છે. ત્રણ, નેશનલ સિક્યુરિટી એડવાઇઝરી બોર્ડ રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દાઓ પર દીર્ઘકાલીન વિશ્લેષણ અને નીતિ ભલામણો આપે છે. ઉપરોક્ત કથનોમાંથી કયો અથવા કેટલા કથનો સાચા છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી ત્રણેય અને ડી એક પણ નહીં. વડાપ્રધાનની અધ્યક્ષતામાં કાર્યરત રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ ભારતની રાષ્ટ્રીય સુરક્ષા વ્યવસ્થાપન માટેનું સર્વોચ્ચ નિકાય છે. તેથી પ્રથમ નિવેદન સાચું છે. કેબિનેટ સચિવ સ્ટ્રેટેજિક પોલિસી ગ્રુપના અધ્યક્ષ તરીકે કાર્ય કરે છે અને એનએસસીને નીતિ સંબંધિત ભલામણો આપે છે. તેથી બીજું નિવેદન પણ સાચું છે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડ રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત મુદ્દાઓ પર દીર્ઘકાલીન વિશ્લેષણ અને નીતિભર્યું સૂચન આપે છે. તેમાં સિનિયર નિવૃત્તિ અધિકારીઓ, શૈક્ષણિક જગતના નિષ્ણાતો અને નાગરિક સમાજના નિપુણો સામેલ હોય છે. તેથી ત્રીજું નિવેદન પણ સાચું છે. ઉત્તરી એટલાન્ટિક સંધિ સંગઠન નાટો સંબંધિત નીચેના નિવેદનો પર વિચાર કરો. એક, નાટોની સ્થાપના વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં એક આંતર સરકારી સૈન્ય ગઠબંધન રૂપે કરવામાં આવી હતી, જેને શીતયુદ્ધ દરમિયાન સોવિયત સંઘની આક્રમકતાનો સામનો કરવો મુખ્ય ઉદ્દેશ હતો. બે, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા નાટોના બાર મૂળ સ્થાપક સભ્યોમાંનું એક હતું. ત્રણ, નાટો એકીકૃત સૈન્ય દળો જાળવે છે. તેમાં સભ્ય દેશો નાટો કમાન્ડ હેઠળ સામૂહિક રક્ષણ પ્રયાસોમાં કર્મચારીઓ અને સંસાધનોનો ફાળો આપી શકે છે. ઉપરોક્ત નિવેદનમાંથી કયો ખોટો છે? એ ફક્ત એક, બી ફક્ત બે, સી ત્રણેય અને ડી એક પણ નહીં. વિગતવાર માહિતી લઈએ તો નાટોની સ્થાપના ઓગણીસો ઓગણપચાસના સામૂહિક રક્ષણ આપતા એક આંતર સરકારી સૈન્ય ગઠબંધન તરીકે કરવામાં આવી હતી, જેને શીતયુદ્ધ દરમિયાન સોવિયત સંઘની આક્રમકતાનો સામનો કરવો મુખ્ય ઉદ્દેશ હતો. તેથી પ્રથમ નિવેદન સાચું છે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા નાટોના બાર મૂળ સ્થાપક સભ્યોમાંથી એક હતું. તેથી બીજું નિવેદન પણ સાચું છે. નાટોના અન્ય સ્થાપક સભ્યો હતા Belgium, Canada, Denmark, France, Iceland, Italy, Luxembourg, Netherland, Norway, Portugal અને યુનાઇટેડ કિંગડમ. નાટો એકીકૃત સૈન્ય દળો જાળવે છે, જેમાં સભ્ય દેશો નાટો કમાન્ડ હેઠળ સામૂહિક રક્ષણ પ્રયાસોમાં કર્મચારીઓ અને સંસાધનોનો ફાળો આપે છે. તેથી ત્રીજું નિવેદન પણ સાચું છે.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો નીચેના પૈકી કયો ક્ષેત્ર મહત્વપૂર્ણ ખનિજોના ઉપયોગ પર નિર્ભર છે? એક, સોલાર પેનલમાં ઉપયોગમાં લેવામાં આવતા ફોટોવોલ્ટેઇક સેલ્સનું ઉત્પાદન. બે, વિન્ડ ટર્બાઇન માટે સ્થાયી ચુંબકો. ત્રણ, લિથિયમ આયન બેટરીઝ. નીચે આપેલા કોડનો ઉપયોગ કરીને સાચો ઉત્તર પસંદ કરો. એ ફક્ત એક અને બે, બી ફક્ત બે અને ત્રણ, સી ફક્ત એક, ડી એક, બે અને ત્રણ. મહત્વપૂર્ણ ખનિજોના ઉપયોગ. મહત્વપૂર્ણ ખનિજ એવા હોય છે જે કોઈ દેશની અર્થવ્યવસ્થા અને રાષ્ટ્રીય સુરક્ષા માટે અત્યંત આવશ્યક હોય છે અને જેમની પુરવઠા શ્રેણીમાં વિક્ષેપ આવવાની શક્યતા રહેતી હોય છે. સિલિકોન, ટેલ્યુરિયમ, ઇન્ડિયમ અને ગેલિયમ જેવા મહત્વપૂર્ણ ખનિજ સોલાર પેનલમાં ઉપયોગમાં થતી ફોટોવોલ્ટેઇક કોશિકાઓના ઉત્પાદન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ડિસ્પ્રોસિયમ અને નિયોડિયમ જેવી દુર્લભ ધરતી તત્વો ટર્બાઇન માટેના સ્થાયી ચુંબકો બનાવવામાં ઉપયોગમાં લેવાય છે. લિથિયમ, નિકલ અને કોબાલ્ટ લિથિયમ આયન બેટરીમાં ઉપયોગમાં આવતી મુખ્ય સામગ્રી છે.